સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. આજે હું તમારી સાથે શેર કરીશ દાળ ઢોકળીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો દાળ ઢોકળી બનાવવા માટે મેં તુવેરની દાળ આ વાટકાના માપથી એક વાટકો દાળને પહેલાં જ મેં ગરમ પાણીમાં પલાળી દીધેલી છે. તો તેને 30 મિનિટ સુધી પલળવા દીધી. તો 30 મિનિટમાં આપણી દાળ છે તે એકદમ સરસ એવી પલળી ગઈ છે. તમે જોવો છો કે દાળ એકદમ પલળીને સરસ થઈ ગઈ છે. તો હવે તેને આપણે બાફી લેશું. તો મેં એક નંગ ટમેટું લીધેલું છે, તો તેને આપણે દાળ બાફશું તેમાં જ આપણે એડ કરી દઈશું. એક લીલું મરચું લીધેલું છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધેલો છે, તો તેને પણ આપણે તેમાં જ એડ કરી દઈશું. જો તમે મરચી ખાતા હોય તો મરચીનો ઉપયોગ કરી શકો છો. તો દાળમાં ટામેટાં, મરચાં, આદુને એડ કરી અને હવે તેને આપણે 4થી 5 વિસલ કરીશું. તો ઢોકળી બનાવવા માટે મેં 1 કપ રોટલીનો લોટ લીધેલો છે ઝીણું અને અડધો કપ ચણાનો લોટ લીધેલો છે. તો બે લોટને મિક્સ કરી અને તેની આપણે ઢોકળી બનાવીશું. તો તેમાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને મીઠું ચપટી જેટલું જ ઉમેરીશું. તેમાં આપણે તેલનું મોણ દેશું, તો 1 ચમચી જેટલું તેલને આપણે ઉમેરીશું. તો તેને આપણે મિક્સ કરી અને ત્યાર પછી આપણે લોટ બાંધીને તૈયાર કરી લેશું. તો હવે લોટને આપણે બાંધી લેશું. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને લોટને આપણે બાંધીને તૈયાર કરી લેશું. આ રીતનો કઠણ લોટ બાંધવાથી ઢોકળી એકદમ સારી એવી બનશે. તો ઢોકળીને વણી અને આપણે તૈયાર કરી લેશું. તો ઢોકળીનું કટિંગ આ રીતે આપણે કરી લેશું. આ રીતના પીસ બનાવશું અને ઢોકળી સેજ એવી આપણે જાડી રાખીશું, એટલે દાળમાં ઉકળશે તો તેથી ઢોકળીના કટકા ન થાય. તો આ રીતના નાના નાના પીસ બનાવી લેશું આપણે ઢોકળીના. તમે જુઓ છો કે ઢોકળી છે તે કઠણ લોટ હોય તો એકદમ સરસ એવી બને. તો કઠણ લોટ હશે તો ઢોકળી એકદમ સરસ આ રીતની બનશે, તો દાળમાં કટકા જરાય પણ નહીં થાય. તો દાળ સરસ એવી બફાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે વઘાર કરીશું. તમે જુઓ છો કે દાળને આપણે ટાઈમ હોય તો 25થી 30 મિનિટ પલાળીને રહેવા દેશું, તો દાળ એકદમ સરસ એવી બફાઈ જશે. વઘાર માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે મેં તૈયાર કરી લીધા છે. તલી, લાલ સૂકું મરચું, બાદિયા, તજ, 1 ચમચી અડદની દાળ, 1 ચમચી કસૂરી મેથી, 1 ચમચી વરિયાળી, લીમડીના પાન, ચપટી ગરમ મસાલો, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર. તેનો આપણે વઘાર કરી લેશું. તો વઘાર માટે 5 ચમચી જેટલા તેલનો ઉપયોગ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 1 ચપટી હિંગ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે એકસાથે જ તેલમાં ઉમેરી દઈશું. આ દાળ છે તેને આપણે તેમાં એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે ઢોકળીમાં પણ નાખેલું છે, લીંબુનો રસ, 2 ચમચી ગોળ. આ દાણાને દાળ ઢોકળીમાં નાખવા મેં પહેલાં જ પલાળી દીધા હતા અને દાણા પણ સરસ એવા પલળી ગયા છે. જો આ દાણાનું લાલ પાણી છે તે નીકળી જશે એટલે આપણી દાળ છે તે કાળી નહીં લાગે અને જો તેમાં બાફવામાં નાખશો તો દાળ છે તે કાળી લાગશે. તો તેના માટે મેં સિંગના દાણાને પહેલાં જ પલાળી દીધેલા હતા. પલાળેલા સિંગદાણા છે તેને પણ આપણે તેની સાથે જ એડ કરી દઈશું. તો હવે દાળને આપણે સારી રીતે આપણે ઉકળવા દેશું. દાળ ઉકળવા માંડે એટલે આપણે તેમાં ઢોકળી પણ એડ કરી દઈશું. દાળ છે તે એકદમ સરસ એવી ઉકળવા માંડી છે. તો હવે તેમાં આપણે ઢોકળીને એડ કરી દઈશું. તો આ રીતે આપણે ઢોકળી બધી છે તેને આ રીતે આપણે એડ કરી દઈશું. ઢોકળી બધી જ અંદર એડ કરી દીધી છે. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેને આપણે ઉકળવા દેશું. એ મીડિયમ ફ્લેમ ઉપર ઉકળશે એટલે ઢોકળી સરસ એવી અંદર બફાઈ જશે. અને હવે તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 10 મિનિટ સુધી તેને હવે આપણે ઉકળવા દેશું. તમે જુઓ છો કે દાળ છે તે એકદમ સરસ ઉકળી ગઈ છે અને ઢોકળી છે તે પણ એકદમ સરસ બફાઈ ગઈ છે અને ઉકળી અને ઘાટી એવી સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે દાળ ઢોકળીની દાળ એકદમ સરસ ઘાટી જ હોવી જોઈએ, પતલી ન હોય. દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે પરથી ધાણા છે તેને એડ કરી દેશું. તો દાળ ઢોકળી એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જો આ રીતે બનાવશો તો તમારે પણ સરસ એવી બનશે. તો દાળ ઢોકળીની રેસીપી તમને કેવી લાગી? હવે તેને સર્વ કરી લેશું. તો તમને મારી રેસીપી કેવી લાગી? જો મારી રેસીપી તમને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. તો છે ને એકદમ સરસ એવી, તો તમે પણ આ રીતે બનાવજો ચોક્કસથી, તો તમારે પણ સારી એવી બનશે.